Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અમરેલીને બસો બાણું કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપતા મુખ્યમંત્રીએ સહિયારા પ્રયાસોથી ગુણવત્તાલક્ષી વિકાસ કાર્યો કરવા પર ભાર મૂક્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દમણ અને દાદરા નગર હવેલીની પહેલીવાર મુલાકાતે આવેલા ઉપરાષ્ટ્રપતિએ પક્ષીઘરનું ઉદ્ઘાટન કરી વિવિધ પ્રકલ્પોની મુલાકાત લીધી. અન્ન સલામતી ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર ગુજરાતને દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાના હસ્તે ખાસ પુરસ્કાર એનાયત કરાયો. કચ્છના જખૌ બંદર નજીકના નિર્જન ટાપુ પરથી સરહદી સલામતી દળને માદક પદાર્થના દસ બિનવારસી પેકેટ મળી આવ્યા. સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આઠ મહાનગરપાલિકા અને એકસો સત્તાવન નગરપાલિકાઓમાં બસો પાંચ ટન કચરાનો નિકાલ કરાયો. સમાચાર વિગતવાર. અમરેલી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસના કાર્યોને ગુણવત્તાલક્ષી બનાવવા પર ભાર મૂક્યો હતો. અમરેલીમાં બસો બાણું કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોના મુખ્યમંત્રીએ કરેલા લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગના ઉદ્ઘાટન દરમિયાન તેમણે અમરેલીને બેતાળીસ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત અત્યાધુનિક બસ પોર્ટને પણ મુખ્યમંત્રીએ ખુલ્લું મૂક્યું હતું. આ ઉપરાંત પચીસ કરોડ રૂપિયાના ખર્ચે રાજમહેલના નવીનીકરણની પણ મુખ્યમંત્રીએ ભેટ આપી હતી. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં સ્વચ્છ સ્વચ્છાગ્રહને જીવનનો સ્વભાવ બનાવી ગામનગર સાથે રાજ્યને સ્વચ્છ અને સુંદર બનાવવાની પણ નાગરિકોને અપીલ કરી હતી.
પણ વિકાસના કામો જે થઈ રહ્યા છે, કાં તો નવા જે કામો અત્યારે આપણે કરવા જઈ રહ્યા છે, એ બધાની અંદર ક્વોલિટી કામ થાય એ જોવાની જવાબદારી તમારા બધાની છે. ક્વોલિટી કામ થવું જોઈએ અને ક્વોલિટી કામ થશે તો જ આપણે જે મકસદ છે એ મકસદ સુધી પહોંચવામાં આપણને ખૂબ મોટી મદદ મળવાની.
તેમણે સાવરકુંડલા અને રાજુલામાં પણ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. સાથે સાથે મુખ્યમંત્રીએ આંબરડી સફારી પાર્કમાં સિંહ દર્શન પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ લાઠીના દુધાળા ગામે જળસંચયના કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા નિર્મિત નારાયણ સરોવરની મુલાકાત કરીને જળસંચયના કામોને વેગ આપવા સૂચના આપી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની ત્રણ દિવસની મુલાકાતે છે. ઉપરાષ્ટ્રપતિની આ કેન્દ્રશાસિત પ્રદેશની પ્રથમ મુલાકાત છે. આજે એરપોર્ટ પર દમણના પ્રશાસક પ્રફુલ પટેલે તેમનું સ્વાગત કર્યું હતું. અહીં તેમણે જામપોર દરિયા પાસે પક્ષીઘરનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે બે પોઈન્ટ ચાલીસ હેક્ટરમાં ફેલાયેલા આ પક્ષી અભયારણ્યની મુલાકાત લીધી હતી. ત્યારબાદ આરોગ્ય અને સુખાકારી કેન્દ્રની મુલાકાત લીધી હતી.
શ્રી ધનખડે બપોર બાદ એન્જિનિયરિંગ કોલેજ અને ફેશન ડિઝાઇનિંગ કોલેજ તેમજ રીંગણવાડા સરકારી શાળાની મુલાકાત લીધી હતી અને બાળકોને મળ્યા હતા. રાજ્યના પ્રશાસક પ્રફુલ પટેલ દમણના સરપંચ અને જિલ્લા પંચાયતના સભ્યોને મળ્યા હતા. ઉપરાષ્ટ્રપતિએ દમણના સરપંચો અને જિલ્લા પંચાયતના સભ્યોને દિલ્હીમાં જૂની અને નવી સંસદની ઇમારતોની મુલાકાત લેવા આમંત્રણ આપ્યું હતું. આવતીકાલે શ્રી ધનખડ સિલવાસા, દાદરા અને નગર હવેલીમાં Namo medical education and research ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લેશે, જ્યાં તેઓ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યો સાથે વાર્તાલાપ કરશે. તેઓ ડોકમરડી ઓડિટોરિયમ ખાતે વેસ્ટ ઝોન કલ્ચરલ સેન્ટર દ્વારા આયોજિત જાહેર કાર્યક્રમમાં પણ હાજરી આપશે. ગાંધીનગર ખાતે ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા સેક્ટર તેર ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી ગાંધીનગર જિલ્લાના લાભાર્થી સાથે પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. કેન્દ્ર સરકાર દ્વારા એક વર્ષ અગાઉ સમગ્ર દેશમાં આરંભ થયેલ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં એક હજાર ચારસો પિસ્તાળીસ કારીગરોને કુશળ તાલીમ આપવામાં આવી છે. ત્રણસો ત્રેપન કારીગરોને આ યોજના અંતર્ગત ધિરાણ કરી તેમના વ્યવસાયને વેગ આપવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત કારીગરોને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. અન્ન સલામતી ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર ગુજરાતને દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાના હસ્તે ખાસ પુરસ્કાર એનાયત કરાયો હતો. આ ઉપરાંત શ્રેષ્ઠ કામગીરી કરનાર રાજ્યોમાં કેરળ પહેલા સ્થાને, તમિલનાડુ બીજા, જ્યારે જમ્મુ કાશ્મીર ત્રીજા સ્થાને રહ્યું છે. કેન્દ્ર સરકારે અન્ન સલામતી સહિત વિવિધ ક્ષેત્રમાં સંશોધનને પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય સંશોધન ફાઉન્ડેશન સ્થાપવાનો નિર્ણય લીધો છે. આ હેતુથી બે હજાર ચોવીસથી બે હજાર અઠ્યાવીસ દરમિયાન આશરે છ અબજ ડોલરની અંદાજપત્રીય ફાળવણી કરાશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ આજે દિલ્હીમાં વૈશ્વિક ખાદ્ય નિયામક શિખર સંમેલનનું ઉદ્ઘાટન કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે માનવીના ખોરાકમાં જંતુનાશકોના અવશેષોના કારણે આરોગ્ય ઉપર ગંભીર અસર થાય છે. આથી ભારતે પ્રાકૃતિક ખેતી અને વૈકલ્પિક જંતુનાશકોને પ્રોત્સાહન આપવા લીધેલા પગલાં આંતરરાષ્ટ્રીય સ્તરે પણ લેવાની તાતી જરૂર છે. આ પ્રસંગે શ્રી નડ્ડા અને શ્રી જોશીએ ભારતના ખાદ્ય આયાત અસ્વીકૃતિ ચેતવણી પોર્ટલ એફઆઈઆરએ સહિત બે ડિજિટલ મંચોનો શુભારંભ કરાવ્યો. નવી દિલ્હી ખાતે આયોજિત ત્રીજી વર્લ્ડ ફૂડ ઇન્ડિયા સમિટમાં આજે ભાગીદાર રાજ્ય તરીકે ગુજરાતનું જ્ઞાન સત્ર યોજાયું હતું. આ સત્રમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિમંત્રીએ આ સત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રાકૃતિક વિવિધતાના કારણે પાંત્રીસથી ચાળીસ પ્રકારના અનાજ, તેલીબિયા, કઠોળ, મસાલા, ફળો અને શાકભાજીના પાકોનું વાવેતર થાય છે. પાક વિવિધતાને કારણે ગુજરાત કૃષિ ઉદ્યોગો સ્થાપવા માટે સર્વોત્તમ સ્થળ છે. રાજ્ય સરકારની સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ હેઠળ આશરે બે હજારથી વધુ લાભાર્થીઓને એગ્રો પ્રોસેસિંગ એકમોની સ્થાપના કરવામાં સહાયતા મળી છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ સત્રમાં નિષ્ણાત વક્તાઓ દ્વારા પોતાના વિવિધ વિષયો પર વિચારો રજૂ કરાયા હતા.
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. કચ્છમાંથી સરહદ સલામતી દળે શંકાસ્પદ માદક દ્રવ્યોના દસ પેકેટો કબજે કર્યા છે. બીએસએફે ભુજમાં જખૌ દરિયાકાંઠા નજીકના એક દૂરના ટાપુ પરથી શંકાસ્પદ માદક દ્રવ્યોના દસ પેકેટ ઝડપી પાડ્યા હતા. આ પેકેટ અંદાજે બાર પોઈન્ટ ચાલીસ કિલોગ્રામ વજનના છે. જૂન બે હજાર ચોવીસથી જખૌ કિનારે અલગ અલગ ટાપુઓમાં બીએસએફના વિવિધ સર્ચ ઓપરેશનના પરિણામે શંકાસ્પદ માદક દ્રવ્યોના કુલ બસો બોતેર પેકેટો મળી આવ્યા છે. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયાની ઉજવણી અંતર્ગત રાજ્યની આઠ મહાનગરપાલિકા અને એકસો સત્તાવન નગરપાલિકાઓમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં જાહેર પરિવહન અને હાઇવેની સાફ સફાઈમાં કુલ એકતાળીસ હજાર છસો પાંત્રીસથી વધુ લોકો સફાઈ ઝુંબેશમાં જોડાઈ ચોસઠ લાખ ચાળીસ હજાર છસો અડતાલીસ કલાકનું શ્રમદાન હાથ ધર્યું હતું, જેમાં બસો પાંચ ટન કચરો એકત્રિત કરવામાં આવ્યો, જે પૈકી એકસો અઠ્ઠાણું ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો અને બાકી રહેલ કચરાના નિકાલની કામગીરી હાલ પ્રગતિમાં છે. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજે પાટણ ખાતે નહેરુ યુવા કેન્દ્ર તેમજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એનએસએસ વિભાગના છાત્રો દ્વારા રાણીની વાવ, સહસ્ત્રલિંગ તળાવ અને પાટણ મ્યુઝિયમ પરિસરની સાફ સફાઈ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં આજે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરીને નાગરિકોને ઘર, શેરી, જાહેર સ્થળો તથા આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા સંદેશો પાઠવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર નગરપાલિકા દ્વારા સ્વચ્છ વોર્ડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિજેતા થનાર વોર્ડ નંબર એકના સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ સુરત જિલ્લાના માંડવી તાલુકાના લાડકુવા ગામ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ ઉપરાંત દીવ, તાપી, વડોદરા, જામનગર અને સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લામાં દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ તથા સ્વચ્છતા હી સેવા અભિયાનનો માનકુવા ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં તેર વિભાગની પંચાવન જેટલી સેવાઓનો લાભ નાગરિકોને આપવામાં આવ્યો હતો. માનકુવા ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં ગંગા સ્વરૂપા યોજનાના લાભાર્થી કોમલબા જાડેજાએ ખરા અર્થમાં વાલી તરીકેની ફરજ અદા કરવા બદલ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે માનકુવા ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમમાં ગંગા સ્વરૂપ યોજનાનો મને લાભ આપવામાં આવ્યો છે. એ યોજના અંતર્ગત મને ઘર પરિવાર ચલાવવા માટે બહુ ઉપયોગી છે. એ માટે હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરપાલિકા ખાતે આજે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને વિવિધ વિભાગ હેઠળ પંચાવન જેટલી યોજનાઓના લાભ આપવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અમરેલીને બસો બાણું કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપતા મુખ્યમંત્રીએ સહિયારા પ્રયાસોથી ગુણવત્તાલક્ષી વિકાસ કાર્યો કરવા પર ભાર મૂક્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દમણ અને દાદરા નગર હવેલીની પહેલીવાર મુલાકાતે આવેલા ઉપરાષ્ટ્રપતિએ પક્ષીઘરનું ઉદ્ઘાટન કરી વિવિધ પ્રકલ્પોની મુલાકાત લીધી. અન્ન સલામતી ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર ગુજરાતને દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાના હસ્તે ખાસ પુરસ્કાર એનાયત કરાયો. અને સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આઠ મહાનગરપાલિકા અને એકસો સત્તાવન નગરપાલિકાઓમાં બસો પાંચ ટન કચરાનો નિકાલ કરાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.